નવસારી જિલ્લાની AB સ્કૂલ, જેમાં 62માંથી 41 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી શાળાનું નામ રોશન કર્યું છે.
નવસારી જિલ્લામાં આવેલ AB સ્કૂલ કે જેનું મેનેજમેન્ટ વિદ્યાર્થીઓના કેરિયર પર પૂરતું ધ્યાન આપે છે, જેના કારણે દર વર્ષે AB સ્કૂલનું પરિણામ શ્રેષ્ઠ પરિણામ રહે છે. આજે જાહેર થયેલ ધોરણ 12ના પરિણામમાં જિલ્લામાં 63 વિદ્યાર્થીઓએ A1 grade હાંસલ કર્યો છે, જેમાં AB સ્કૂલના 41 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. તો 96.60% સાથે AB સ્કૂલનો વિદ્યાર્થી ધ્રુવિશ ટંડેલ જિલ્લામાં ટોપર રહ્યો છે. તો ગુજકેટમાં 120માંથી 120 માર્ક મેળવી જાનવી પટેલે ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. AB સ્કૂલના આ પરિણામ પાછળ શાળાનું મેનેજમેન્ટ તેમજ સ્ટાફ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે.
એબી સ્કૂલમાં એકદમ સારું કરિક્યુલમ ને એમને બધી એક્ટિવિટીઝ, સ્પોર્ટ્સ ને બધું જ છે. અમને ટ્વેલ્થમાં ફૂલ ટીચર્સ લોકોનો સપોર્ટ હતો. ટીચર્સે અમારો ફૂલ ટાઈમ અમારા પર રીડિંગ લેક્ચર્સમાં પણ ટીચર્સ લોકો રાઉન્ડ લગાવે છે અને જુએ છે કે છોકરાઓ વાંચતા છે કે નથી વાંચતા, અને કોઈ ઊંઘેલું હોય તો એ લોકો સ્પેશિયલ અમને અલગ કરે છે કે આ લોકોને જરાક વધારે રાઇટિંગ પ્રેક્ટિસ કરવી છે, એ હિસાબથી એ લોકોને કામ આપે છે. ટોપર? હા, મારે એટલું જ કહેવું છે કે મેઇન થિંગ, સ્કૂલ તો સારી ભણાવે છે, બટ એકચ્યુઅલી તમે પોતે નહીં કરશો ને પોતાને મેઇન રિવિઝન કરાવવું છે. રિવિઝન જેટલું તમે વધારે વાર કરશો ને એટલું તમને વધારે બેનિફિટ થશે.
આજરોજ આપણું 11th 12th સાયન્સનું અને કોમર્સનું રિઝલ્ટ આવેલું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર 1,11,414 વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી 91.625 વિદ્યાર્થીઓ પાસ થયેલા છે, એટલે રાજ્યનું રિઝલ્ટ છે તે 82.45% છે. અને નવસારી જિલ્લાની વાત કરીએ તો 4676 વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી 4010 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે, એટલે નવસારી જિલ્લાનું રિઝલ્ટ 85.76% છે. AB સ્કૂલની વાત કરીએ તો AB સ્કૂલની અંદર ટોટલ 894 વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી 849 વિદ્યાર્થીઓ પાસ થયેલા છે, એટલે AB સ્કૂલનું ટોટલ રિઝલ્ટ 94.97%, એટલે કે એપ્રોક્સિમેટલી 95% રિઝલ્ટ આવેલું છે. આપણે વાત કરીએ A1 ગ્રેડની, તો નવસારી જિલ્લાની અંદર ટોટલ 4676 વિદ્યાર્થીમાંથી 62 વિદ્યાર્થીઓના A1 grade આવેલા છે, જેમાંથી AB સ્કૂલના 41 વિદ્યાર્થીઓ છે.
એટલે આપણે એમ કહી શકાય કે એબી સ્કૂલના 894 વિદ્યાર્થીમાંથી 41 વિદ્યાર્થીઓના A1 grade, જ્યારે એબી સ્કૂલ સિવાયની નવસારી જિલ્લાની તમામ સ્કૂલો મળીને 3782 વિદ્યાર્થીમાંથી 21 વિદ્યાર્થીઓના A1 grade છે. આમ જિલ્લાના ટોટલ 66.13% વિદ્યાર્થીઓના A1 ગ્રેડવાળા વિદ્યાર્થીઓ એબી સ્કૂલમાંથી છે. A2 ગ્રેડની વાત કરીએ તો નવસારી જિલ્લાના ટોટલ 364 વિદ્યાર્થીઓમાંથી 185 વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. એટલે નવસારી જિલ્લાના ટોટલ A2 ગ્રેડના વિદ્યાર્થીઓમાંથી 50.82% વિદ્યાર્થીઓ A2 ગ્રેડવાળા એ એબી સ્કૂલમાંથી છે. આમ બંને A1 અને A2 બંને ગ્રેડની અંદર એબી સ્કૂલના વિદ્યાર્થીઓનો ફાળો 50%થી વધુ રહેલો છે.
ફોકસ શેના પર કરવામાં આવે છે? રિઝલ્ટ ઉત્તરોત્તર વધી રહ્યું છે, એને લઈને વાત કરવામાં આવે.
આપણે અત્યારે એબી સ્કૂલની વાત કરીએ તો છેલ્લા 13 વર્ષથી નવસારી જિલ્લાના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિદ્યાર્થીઓ મેજોરિટી એબી સ્કૂલમાંથી જ હોય છે અને ટોપ 10ની અંદર 60થી 70% વિદ્યાર્થીઓ એબી સ્કૂલના હોય છે. આની પાછળનું કારણ એવું છે કે આપણે એબી સ્કૂલની અંદર પહેલાં તો કન્સેપ્ટ ઉપર ભાર આપીએ છીએ કે બાળકોના કન્સેપ્ટ બહુ સારી રીતે ક્લિયર થાય અને ક્લાસરૂમની અંદર એમ એકદમ મજબૂત ફંડામેન્ટલ સાથે ભણે સારી રીતે. એ લોકોના આખા વર્ષ દરમિયાન આપણે ઘણી બધી એક્ઝામ્સ લેતા હોઈએ એટલે એનો એક્ઝામ ફોબિયા દૂર થઈ જાય. એ લોકોને કેવી રીતે પેપરમાં લખવું, બરાબર, કેવી રીતે વધુ માર્ક્સ લાવી શકાય એનું સતત એને માર્ગદર્શન મળતું હોય, મોટિવેશન મળતું હોય, એનો એક ફાયદો થાય. બીજો ફાયદો એ થાય કે બાળકોને કશે ટ્યુશને જવાની જરૂર નથી એબી સ્કૂલમાં. એટલે એબી સ્કૂલનું ઇન્ટિગ્રેટેડ પ્લાનિંગ જ એવું હોય કે બાળક કશે બી ટ્યુશને ગયા વગર બહુ સારું રિઝલ્ટ મેળવી શકે. છેલ્લા 3 મહિનાની અંદર આપણે બાળકોને એટલી સરસ રીતે પ્રિપેરેશન કરાવીએ અને એટલી બધી એમની 100 માર્ક્સની ફૂલ ટેસ્ટ અને હાફ ટેસ્ટ લઈએ કે જેથી બાળકોને છે એક્ઝામનો ડર રહેતો નથી અને એમનું પરફોર્મન્સ ખૂબ સારું આવે છે.
બાયોલોજીમાં સ્ટુડન્ટ એક છે એ ફર્સ્ટ આવી છે રાજ્યમાં, શું કહેવાય?
હા, બાયોલોજીની અંદર કોરાટ ક્રિશા એ રાજ્યની અંદર ફર્સ્ટ છે. એમનો 99.99 પીઆર આવેલો છે પીસીબીમાં, બરાબર, એટલે કે સાયન્સ વિષયોની અંદર એ રાજ્યમાં ફર્સ્ટ છે એમ કહી શકાય. અને આ જ વિદ્યાર્થીનીએ ગુજસેટની અંદર પણ 120માંથી 120 માર્ક્સ મેળવેલા છે અને એમાં પણ એનો 99.99 પીઆર છે, એટલે એમાં ગુજસેટની અંદર પણ એ રાજ્યની અંદર ફર્સ્ટ છે. તો આમ બંને રીતે બાયોલોજી ગ્રુપમાં અને બાયોલોજી ગ્રુપની અંદર પીસીબીમાં અને ગુજસેટની અંદર બંનેમાં ક્રિશા કોરાટ છે તે ફર્સ્ટ છે.